આ કોઈ વરસાદના પાણી નથી, આ તો ગટર ઉભરાવાના પાણી છે. શું આ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની બેદરકારી નથી? મળતી વિગત મુજબ, વટવા વોર્ડમાં આવેલા સુકૂન રો હાઉસના રહીશો દ્વારા ગટર ઉભરાવાના પ્રશ્નને લઈને વટવા વોર્ડ અધિકારીઓ તથા દક્ષિણ ઝોનના અધિકારીઓને લેખિત તથા મૌખિક રજૂઆત કરવા છતાં પણ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓ દ્વારા આજ દિવસ સુધી આ પ્રશ્નનો નિકાલ ન લાવતા સુકૂન રો હાઉસના રહીશો દ્વારા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના દક્ષિણ ઝોનમાં જઈ હલ્લાબોલ કરી પોતાની રજૂઆત કરતા જણાવ્યું કે ગટરના ફેલાતી ગંદકીના કારણે મોટો રોગચાળો ફેલાય તેવી શક્યતાઓ વચ્ચે સુકૂન રો હાઉસના રહીશોએ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન પર આક્ષેપ લગાવતા જણાવ્યું કે વટવા વોર્ડના અધિકારીઓ તથા દક્ષિણ ઝોનના અધિકારીઓ દ્વારા અમારી સમસ્યાનું સમાધાન કરવામાં આવતું નથી તથા જો કોઈ ફરિયાદ કરે તો પણ ફરિયાદ પર પૂરતું ધ્યાન દોરવામાં આવતું નથી. જો ગટરના ઉભરાતા ગંદકીના ભર્યા પાણી જો ગટરના ઉભરાતા ગંદકી ભર્યા પાણીથી કોઈ રોગચાળો ફેલાય તો તેના જવાબદાર કોણ? શું અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન આવી જ રીતે નિંદ્રામાં રહેશે? શું અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અધિકારીઓ જનતાના પ્રશ્નોનો નિકાલ નથી કરી શકતા? અહેવાલ ઇમરાન કુરેશી, અમદાવાદ.